હાલો, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો તો આજે આપણે ઉદ્યોગ ભારતીની મુલાકાત લેવાની છે. તો ચાલો તો હવે અંદર જાય અને ત્યાંનો વ્યૂ તમને બતાવું. તમે વ્યૂ જોઈ શકશો. આ છે ખાદીગ્રામ ઉદ્યોગ ગોંડલ. સામે છે ભૂરા બાવાનો ચોરો, જે ખૂબ જ પ્રાચીન અને જૂનો છે. અને આ ચોરડી દરવાજા ચોક ગોંડલ. રસ્તો ચાલુ છે, પબ્લિક ખૂબ જ મોટરસાઇકલ ને વાહનોની ખૂબ જ અવર જવર ચાલુ છે, જે તમે જોઈ શકો છો.
હુવે હે ભાઈ, હુવે હે.
આ છે ઉધયોગ ભારતી. અહીંયા ખૂબ જ સસ્તી અને સારી વસ્તુઓ મળે છે અને ટકાઉ પણ અને તદ્દન વ્યાજબી ભાવે. આ કાપડ છે અને ખાદીની શાલો છે. અહીંયા બધી મૂર્તિઓ છે. ત્યાર પછી અહીંયા લેડીઝ ચંપલ, જેન્ટ્સના ચંપલ, જે તમે જોઈ શકો છો. હું પણ અહીંયા આવી ગયો છું, તમે પણ આવી જાઓ ખરીદી માટે. તદ્દન વ્યાજબી ભાવ અને સસ્તું અને સારું. ગોંડલની અંદર ચોરડી દરવાજા, જેલ ચોક, ઉદ્યોગ ભારતી.
આ પુસ્તકાલય છે. આ ખાદીની સાલો છે. આ જેન્ટ્સ માટે જોરદાર, આકર્ષક અને ક્વોલિટી નંબર 1 શૂઝ જે તમે જોઈ શકો છો. અવનવી ડિઝાઇન અને પેટર્ન સાથે. અહીંયા કાપડ છે, સામે કોસ્મેટિક વસ્તુઓ પણ છે. અંદરનો વ્યૂ આકર્ષક અને સુંદર નજારો છે. આ છે તેમના શેઠ લોકો. બહારનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. વાહન વ્યવહાર ટુ વ્હીલ, ફોર વ્હીલ શરૂ છે. ચાલો તો હું મારો વિડીયો સમાપ્ત કરું છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.